ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈનું વિરોધ પ્રદર્શન. પીએચડીમાં ફી વધારાને લઈ એનએસયુઆઈએ કર્યો વિરોધ. પીએચડીમાં સત્તાવન ટકા ફી વધારો થયાનો આરોપ. વીસ કલાકમાં ફીને લઈ નિર્ણય લેવા કરાઈ રજૂઆત. ફી નહીં ઘટાડાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ.
ગુજરાત યુનિવર્સિટીની અંદર છેલ્લા બે વર્ષની અંદર જ્યારે પંચાવનસો ફી હતી, એની જગ્યાએ બે હજાર ત્રેવીસમાં સાત હજાર નવસો કરવામાં આવી હતી અને બે હજાર પચીસની અંદર સાત હજાર નવસોમાંથી બાર હજાર ચારસો એટલે સત્તાવન ટકા લેખે પિસ્તાળીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. ગામડાનો ગરીબ વિદ્યાર્થી ગુજરાત યુનિવર્સિટીની અંદર એટલા માટે ભણવા આવતો હોય છે કે ત્યાં નજીવી ફીની અંદર ભણવાનું મળે, પરંતુ ગુજરાત યુનિવર્સિટીની અંદર કુલપતિ જે પોતાના માણસો સેટ કર્યા છે એમનો પગાર સરકાર દ્વારા ન નીકળતો હોય એટલે વિદ્યાર્થીઓની ફી દ્વારા નીકળવા માંગતા હોય તેવું દેખાઈ રહ્યું છે, એટલે ફી વધારો કરવામાં આવ્યો છે. એનએસયુ આજે રજૂઆત કરી છે, તાત્કાલિક ધોરણે આ ફી વધારો પાછો લેવામાં આવે. જો આ ફી વધારો પાછો લેવામાં ના આવ્યો તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પીએચડીમાં સત્તાવન ટકા ફી વધારો થયાનો આરોપ. વીસ કલાકમાં ફીને લઈ નિર્ણય લેવા કરાઈ રજૂઆત. ફી નહીં ઘટાડાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ.